નમસ્કાર મિત્રો, હળવદના ખેડૂતો છે તે બાગાયત ક્ષેત્રે પણ છે તે ખૂબ જ પ્રગતિશીલ ખેડૂતો છે અને એક છેલ્લા 5-6 વર્ષથી ખેડૂતો છે તે બાગાયત તરફ વળેલા છે. અને જેમાં જોઈએ તો દાડમ છે, લીંબુનો પાક છે, ડ્રેગન ફ્રૂટ છે, આ વિવિધ પાકો છે તે હળવદના ખેડૂતો છે તે એની ખેતી હળવદમાં કરી રહ્યા છે. અને ખાસ તો જે કેનાલનો સારો એવો લાભ મળેલો છે કે ખેડૂતોને, કે જેના થકી જે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન ખેડૂતો મેળવી રહે છે. અને બાગાયતી પાક છે તે ખૂબ જ એક સારો પાક કહેવાય અને જે ઓછી મહેનતે છે તે વધારે ઉત્પાદન મળે એવો આ પાક હોય છે. અને આ પાકમાં થોડુંક રોકાણ પણ હોય અને જે દવાઓનો ખર્ચો હોય, ખાતરનો ખર્ચો હોય, પણ એની સામે જે અન્ય જે પરંપરાગત ખેતીની જગ્યાએ જે આ બાગાયત તરફ જે ખેડૂતો વળેલા છે તે એનાથી ખેડૂતોને સારો એવો આર્થિક રીતે લાભ પણ થતો હોય છે એમ. અને ખાસ તો જે દાડમના છે તે વિવિધ માર્કેટો બન્યા છે અને ખાનગી માર્કેટો બની ગયા છે, પરંતુ આ લીંબુનો પાક છે તે લીંબુનો પાક મોટા સારા એવા એકરમાં છે તે લીંબુનો પાકનું વાવેતર હળવદમાં છે, પરંતુ લીંબુના પાક માટે એક બજાર નથી, જેનાથી ખેડૂતોને છે તે મુશ્કેલી પડતી હોય છે. અને ખેડૂતોને છે તે વાડીએથી માલને છે તે વેપારી સુધી માર્કેટમાં કે અન્ય કોઈપણ જગ્યાએ છે તે મોકલવો પડતો હોય છે, જેનાથી બહુ મુશ્કેલી પડતી હોય છે. એની જગ્યાએ દાડમના પાકમાં છે તે વધારે સારું બેનિફિટ રહે છે અને વિવિધ માર્કેટો બની ગઈ છે, પરંતુ એવી માર્કેટ છે લીંબુની માર્કેટ બની છે તો ખેડૂતોને છે તે સારો એવો ફાયદો થઈ શકે એમ છે એમ. કારણ કે હળવદના જે ગ્રામ્ય વિસ્તારોમાં છે તે ચૂંટણી છે, માથક છે અને શિવપુર, આ વિવિધ વિસ્તારોમાં છે તે લીંબુનું સારું એવું વાવેતર, લીંબુના પાકનું વાવેતર છે. અને આ બધા ખેડૂતોને છે તે ટ્રકો ભરી અને બહારના રાજ્યોમાં કે અન્ય કોઈપણ જગ્યાએ વેપારી સુધી છે માલ મોકલવો પડતો હોય છે, જેની બહુ ભારે મુશ્કેલી પડતી હોય છે. પણ એની જગ્યાએ જો હળવદમાં જો માર્કેટ ઊભું કરવામાં આવે અથવા તો એપીએમસી દ્વારા કોઈપણ એક અલગ વ્યવસ્થા કરવામાં આવે કે અથવા ભલે ખાનગી માર્કેટ થાય તો પણ કાંઈ વાંધો નથી, એવી દાડમ જેવી માર્કેટો લીંબુની જો થઈ જાય તો ખેડૂતોને એક સારો એવો ફાયદો થઈ શકે એમ છે. કારણ કે આ ડાયરેક્ટ ફોરવર્ડ કરવામાં માલ મોકલવા માટે ખેડૂતોને ભારે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. અને આટલું બધું વાવેતર હળવદ તાલુકામાં હોય અને માર્કેટ ન હોય તે આપણા બધા માટે છે તે એક ખરાબ બાબત કહી શકાય. અને આટલું બધું જે હળવદ પ્રગતિશીલ છે, ખેતી ક્ષેત્રમાં આટલું તાલુકો છે તે આગળ હોય અને એક માર્કેટ ન હોય, લીંબુ માટેનું માર્કેટ ઊભું ન થઈ શકે તે આ ખેડૂતો માટે છે તે મોટી કપરી બાબત કહી શકાય. તો ખાસ તો આ વિષય જો ધ્યાનમાં લઈને જો ઝડપથી આ એક લીંબુનું માર્કેટ ઊભું થઈ જાય હળવદમાં તો હળવદના લીંબુના ખેડૂતો છે તેમને સારો એવો ફાયદો થઈ શકે છે અને સારો એવો લાભ મળી શકે છે. અને જે બહુ જે મુશ્કેલીઓ જે પડી રહી છે એ મુશ્કેલીમાંથી છે તે ખેડૂતોને એક રાહત થઈ શકે એમ છે.
કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજ. અષાઢી બીજ કચ્છી નવા વર્ષની સર્વેને હાર્દિક શુભકામનાઓ. Rupsinh A Jadeja, ex army man, Talvana.